સુરતના ગોડાદરા વિસ્તારમાં aahir સમાજના સમૂહલગ્ન યોજાયા હતા, જેમાં સૌરાષ્ટ્રના ગામડાના એક ખેડૂત આગેવાનનું તથા aahir સમાજના કેટલાક લોકોએ તમામ ખર્ચ ઉપાડી એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે 170 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા.
સામાન્ય રીતે લગ્નમાં વરરાજા સૂટ કે સલવારમાં દેખાતા હોય છે, જ્યારે aahir સમાજના સમૂહ લગ્નમાં કેટલાક વરરાજા અસલ aahir ઓળખ આપતા પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ જોવા મળ્યા હતા. માથા પર સાફો બાંધી આંગી સહિતના પરંપરાગત વસ્ત્રો પહેરેલા જોવા મળ્યા હતા, જેઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ સમૂહ લગ્નમાં એક સાથે 170 યુગલો પ્રભુતામાં પગલાં માંડ્યા હતા, જેમાં રાજ્યભરમાંથી aahir સમાજના આગેવાનો અને અંદાજે 60,000 સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સમાજની મહિલાઓને ઘૂંઘટ તેમજ લાજ કાઢવાની પ્રથામાંથી તિલાંજલિ આપવાની સમાજના આગેવાનોએ એક પહેલ કરી હતી, જેમાં કન્યાઓએ લાજ તાણ્યા વગર લગ્ન કર્યા હતા.
નરેન્દ્ર મોદીજીએ જે સ્વચ્છ અભિયાન ચલાવ્યું છે તેના માટે હું તમને બધાને એક જ ઇન્ફોર્મેશન આપવા માંગુ છું કે તમે આ સ્વચ્છ અભિયાનની તમે યુઝ કરો અને આપણા ભારતને ક્લીન બનાવો. That's it. Thank you very much.
કરિયાવરમાં જે ડસ્ટબિન આપ્યું છે એ એમનો હેતુ એ કંઈક કારણ માટે આપ્યું છે કે જે કારણ માટે, એટલે કારણ માટે આપ્યું છે કે સ્વચ્છ ભારત, આપણે આખું ભારત આપણે સાફ સફાઈ કરવાનું છે.
હાલમાં ચાલી રહેલા સ્વચ્છ ભારત અભિયાનને ધ્યાનમાં રાખીને સમાજના આગેવાનોએ નવવર અને વધુને સ્વચ્છતાના શપથ લેવડાવ્યા હતા. દરેક કન્યાને કરિયાવરમાં 45 જાતની અલગ અલગ વસ્તુઓની સાથે સાફ સફાઈના પ્રતીક સમાન એક કચરાપેટી આપવામાં આવી હતી. જે દીકરીના સાસરામાં શૌચાલયની સુવિધા ન હોય તેમને શૌચાલય પણ બાંધવા માટે સહાય કરવામાં આવી હતી. કેમેરામેન અજીત પટેલ સાથે આઝમ સાલે, GSTV, Surat.